Hello friend, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી WebSankul Official YouTube channel પર. ચલો મામા, આવી જાઓ, મોસ્ટ મોસ્ટ welcome. જલ્દી જલ્દી આવી જાઓ, બધી માહિતી આપવાની છે. પેલા વિડીયોને લાઈક કરી દો અને આખા ગામમાં શેર કરો. ઓકે, આજે તો શેર કરવાનું બને જ, કેવું જ ન પડે, બરાબર મામાઓ? તો આજે આપણે તમને લલકારવાનું છે. ચલો, જય માતાજી ઓલ ઓફ you, નમસ્કાર ઓલ ઓફ you. Okay, રવિવાર છે હો મામાઓ, બરાબર? ઓકે, WebSankul હાજર છે રવિવારે પણ, બરાબર, તમારી માટે. અને એ જોઈ શકો છો, બધું ફ્રીમાં છે કંઈક, બરાબર? તો સ્વાભાવિક છે કે ભાઈ, ઓકે, માસ આવશે ગુજરાતમાંથી. શું છે આ બધું કે આ બસ મિત્ર નામની સિરીઝ, જાગતે રહો હોય, વન સારથી હોય, બસ મિત્ર, તો આ બસ મિત્ર નામની સિરીઝની માહિતી આપવાની છે. ઓકે, આજે યાર જમવા જવાનું હતું, બરાબર, રવિવારે, પણ આ આવી ગયું એટલે પછી પોસ્ટપોન કરી દીધું, બરાબર? ચલો, બસ વાંહે પડી જાવમાં હેન્ડસમ, બરાબર? પછી નજર લાગી જશે, ખોટું થઈ જશે, લોચો થશે. ચલો, ડન. તો શરૂઆત કરીએ. જય માતાજી ઓલ ઓફ you. ચલો, ટોપિક ઉપર હવે આવીએ, પણ એની પહેલા મિત્રો, ઓકે, આટલી તમારા માટે આપણે મહેનત કરી છે, તો મારે આજે કેવું ન પડે, એક લાઈક કરી નાખો વિડીયોને અને બીજું તમે કરી નાખો શેર. ઓકે, સૌથી વધુ આજે આપણને, બરાબર, લાઈવની અંદર માસ મળવો જ પડે, કારણ કે આટલી બધી મહેનત કરી છે, મારે તમને બધી માહિતી આપવાની છે. બસ મિત્ર નામની સિરીઝ અને સંપૂર્ણપણે ફ્રી, બરાબર? ફ્રી એટલે ફ્રી ભાઈ, અહીંયા લખ્યું એટલે પછી વાત પતી ગઈ. WebSankul એક વખત કહી દઈએ, ફ્રી એટલે ફ્રી જ હોય, પછી એમાં કાંઈ ન હોય કોથળામાંથી બિલાડું, બરાબર? તો આ વસ્તુ ધ્યાન રાખજો. ચાલો, બસ વખાણ કરવામાં લોચો થઈ જશે. પેલા લાઈક શેર કરો મિત્રો. તમે આમ કહેવાય ને, ઓહો આટલું બધું, હા આટલું બધું આપવાનું છે. ચલો, thank you, thank you so much. ચલો, તો બસ મિત્ર નામની સિરીઝ આજકાલ તમે જોતા હશો, બસ મિત્ર series coming soon, coming soon, reel જોઈ હશે. આપણે ડેપોમાં વયા ગયા હતા, અહીંયા રીલ બનાવી હતી.
બરાબર? તો તમને બધી માહિતી આપી દીધી હતી. ચલો બસ હવે પ્રિન્સભાઈ, બસ હવે અહીંયા ધ્યાન રાખો. RM Gujarati પછી માપ હોય કાકાઓ, વખાણનું એક સ્ટેજ હોય, એટલા વખાણ કરો માં, શેર કરો, હજી 500 લાઈવ કરો, તમારી માટે બધું લઈને આવ્યો છું અહીંયા. અને રવિવાર છે, બરાબર? શેર કરો, શેર. ચલો તો બસ મિત્ર નામની સિરીઝ પહેલા તો શું છે એ કહી દઉં. તો 30 મોડલ પેપર મળવાના છે. કેટલા પેપર મળવાના છે? 30 મોડલ પેપર. એવું નહીં કે 30 પ્રશ્નોનું એક પેપર, સંપૂર્ણ નવા સિલેબસ પ્રમાણેના પેપર હશે. ઓકે, ચીલા ચાલુ આપણને આવડતું નથી, ખ્યાલ છે ને? સિસ્ટમેટિક જ વસ્તુ હોવી જોઈએ, તો સિસ્ટમ પ્રમાણે જ આપણે છે. નવા મોડલ પેપર એકદમ અપ ટુ ડેટ, નવા સિલેબસ પ્રમાણે એક મોડલ પેપરમાં 100 પ્રશ્નો. કેટલા? એક મોડલ પેપરમાં 100 પ્રશ્નો. તો એવા 30 મોડલ પેપર, 3000 પ્રશ્નો. કેટલા પ્રશ્નો? 3000 પ્રશ્નો. આ બધું તમને મળવાનું છે મામાઓ, બિલકુલ ફ્રીમાં. શેર કરો, શેર કાકાઓ, આજ તો શેર કરો, બાકી તો હું એક બે વખત જ કહું કે ભાઈ શેર કરી દેજો આખા ગામમાં. આજે ખબર નહીં મને આમ અંદરથી થાય છે, શેર કરો, શેર કરો, તો આજે શેર કરો ભાઈ. Thank you, thank you Jaybhai. બરાબર, તો આજે 555 ને ટપ્યું છે. તો સાહેબ આ વાત કરી તમે તો કે આ 300 મોડલ, આપણે 30 મોડલ પેપર, 3000 પ્રશ્નો કઈ રીતના મળશે? ચલો પેપર ક્યાંથી મળશે, એના જવાબો હશે કે નહીં હોય, એ બધી માહિતી આપવાની છે. ચલો done, thank you, thank you ભાઈ. ચલો તો આ બધાની માહિતી હવે આપણે રાત ધીમે ધીમે ખોલીએ છીએ. ચલો તો સંપૂર્ણ મારે માહિતી આપવાની છે કે આ બધું ક્યાંથી મળવાનું છે. ચલો 1000 થઈ જશે તો યાર તમારે જેવું કોઈ નહીં. ચલો ડન. તો આમાં અમુક હશે ખાલી એમનામાં આવ્યા હશે, ફોર્મ નહીં ભર્યું હોય, પણ મિત્રોને શેર કરી દેજો. ઓકે, આમ કહેવાય ને, જ્યારથી હું કંડક્ટરની સિરીઝ લોન્ચ કરી ને, કમ્પ્યુટરનું કચ્ચરગાણ હોય, GSRTCના ઓલા એક્ઝામ્પલ મેં ગણાવ્યા, આમ કહેવાય ને એક અલગ જ માસ છે કંડક્ટરની તૈયારી કરવા વાળો. આમ અંદરથી થાય કે યાર એ લોકો માટે આપણે કરીએ. આમ કહેવાય ને બહુ આમ મધ્યમ વર્ગ હોય જે આની તૈયારી કરતો હોય છે, બરાબર, બહુ નાનો વર્ગ હોય છે કે જે આની તૈયારી કરતો હોય, તો આપણે એને સરળ ભાષામાં જેટલી મદદ કરતા હતા એટલી તો કરી જ.
પછી આ વાત મેં સાહેબને કીધી કે સાહેબ, આની પાછળ એક મોટો માસ છે, આપણે આમની માટે કંઈક કરીએ. તો આપણે તમારી માટે જ આ બસ મિત્ર નામની સિરીઝ લાવ્યા છે અને એ લાવ્યા છીએ આપણે 30 મોડલ પેપર ફ્રીમાં આપવાના છીએ. તો આપણી વાત આપણે સાહેબ સુધી પોગાડી દીધી છે, બરાબર? અને એના કારણે જ આ બધું ઓકે શક્ય બન્યું છે. ચાલો, ડન. તો હવે શરૂઆત કરી દઈએ ધીમે ધીમે. જે માસ આવવાનો હતો એ હવે આવવા માંડ્યો છે. મજામાં મજામાં મામાવ, બરાબર? તમારા માટે જ છે ભાઈ, બધું ફ્રીમાં જ છે. બધી માહિતી હવે આપું છું. 30 મોડલ પેપર ક્યાંથી મળશે, કેવી રીતે મળશે ને જવાબો કઈ રીતે મળશે. પછી પાસ થઈ જાઓ પછી 100 ગ્રામ ગાંઠિયા ને પેંડા ને બધું આવવા દઈ ગયો, એ ભૂલી ન જતા, બરાબર? ફોરેસ્ટમાં તો ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે. પછી તમે પાસ થાવ પછી ભૂલી ન જતા કાકાઓ, બરાબર? તમ તાર ટિકિટ કાયદેસર કાપી લઈ ગયો. એસટીમાં આપણે મળીએ તો કાયદેસર ટિકિટ કાપી લઈ ગયો, પણ એ તો કાયદાથી આપણે કાપવાની જ હોય, પણ પેંડા બેંડાનું થોડુંક આવવા દઈ ગયો, એ ભૂલી ન જતા હો મામા. ચલો, શરૂઆત કરીએ. 700 ને પાર વયું ગયું છે. શરૂઆત કરતા પહેલા એક સરસ મજાની તમને માહિતી આપી દઉં કે આપણો કંડક્ટરનો સંપૂર્ણ કોર્સ આપણી એપ્લિકેશનની અંદર છે, અપ ટુ ડેટ નવા સિલેબસ પ્રમાણેનો, અને એ 777માં એક મહિના માટે એકદમ નજીવી કિંમત અને બધું ખાલી કંડક્ટરનું નહીં, પૂરેપૂરું આખું સિલેબસ, અને એ 777માં. એક વખત ખાલી આ બધા વિડીયો જોઈ લ્યો, વાર્તા પૂરી. તો સંપૂર્ણ માહિતી આધારિતનો કોર્સ છે. ખાલી ડેમો લેક્ચર જોઈ લેજો એક વખત ડાઉનલોડ કરીને, એટલે ખબર પડશે કેટલા લેક્ચર છે અને કેવી ક્વોલિટીવાળા લેક્ચર છે. અને મિત્રોને શેર કરી દેજો. કોઈ કહે કે કાંઈ નથી કર્યું, મહિનો છે, મામાએ ટાઈમ ટેબલ આપી દીધું, એના પ્રમાણે ફોલો કરી દો, વાર્તા પૂરી. ચલો, ડન. હવે અહીંયા ધ્યાન રાખો. ચલો હવે વાલેકુમ સલામ ભાઈ. 30 મોડલ પેપરની વાત છે. કેવી છે ભાઈ? 30 મોડલ પેપરની. તો સાહેબ કઈ રીતે મળવાના છે? તો તમે મારા હાથમાં મોડલ પેપર જોઈ શકો છો. આવી ગયું છે, આવી ગયું છે મોડલ પેપર. ઓકે, આવી ગયું છે મોડલ પેપર. કઈ રીતે આ મોડલ પેપર મળશે, બરાબર? પ્રિન્ટ કઢાવી શકશો, નહીં કઢાવી શકી, આના જવાબો ક્યાં, આની OMR ક્યાં, એ બધી હવે તમને માહિતી આપવાની છે. ઘણા મિત્રોના સજેશન આવ્યા કે સાહેબ કંઈક કરજો ને પ્રિન્ટ નીકળે એવું. અરે ભાઈ, તમને આપવાનું જ છે, કાઢો તમે તારે પ્રિન્ટું, બરાબર? એવું કરીને આપશું, પણ પાસ થઈ જઈજો. પાસ શું ભાઈ? પાસ થવાનું છે.
તમને બધું મળવાનું છે. પેલા જોઈ લ્યો, તમને આખું સૂચના વાઇઝ મળશે આવા model paper. GSRTC conductor model paper 1, જાણે કે તમે એક્ઝામ જ આપતા હોય. ઇન્ટ્રોડક્શન પેલા તો અહીંયા આવશે ખાલી, બરાબર? હજી તો આ ખાલી ટેલર છે, બરાબર? ઓકે, તમે જોઈ શકો છો આખું જ્યાં ઓલા પેપર આપવા જતા હોય ને એની જેમ જ, બરાબર? આખું જો મોડલ પેપર 1, એવા 30 મળશે. કેટલા મળશે? 30 મામા મોડલ પેપર મળવાના. એ તમે પ્રિન્ટ કાઢી શકશો. તો આના માટે થંબ બને હો ભાઈ, આના માટે થંબ બને. ઓકે, એવું નહીં કે આપણે એપ્લિકેશનમાં લાઈવ આપશો, તમારે OMR આધારિત ટેસ્ટ આપવાની છે. તો તમારા માટે જ છે, બધું ફ્રીમાં જ છે ભાઈ. ફ્રીમાં આપો શું? આ ફ્રીમાં જ છે મિત્રો, ફ્રીમાં જ, બરાબર? પેલા તો હજી ખાલી આ બતાવું છું તમને ટેલર ખાલી આ. અને એ કેવું ખબર, જે ઓરિજિનલ ફોન્ટ હોય ને એક્ઝામમાં પૂછાય એવા એવા જ ફોન્ટ પ્રમાણેનું. તો હમણાં પેલું પેપર મુકાય છે, એની એ માહિતી આપું છું. જોઈ લ્યો, એ ફોન્ટ પ્રમાણેનું તમે જોઈ શકો છો. એ જ ફોન્ટ પ્રમાણેના પેપર ડિઝાઇન કર્યા. જેવું તેવું લાડિયું ખાતું ન હાલે ભાઈ. ઓકે, જે એક્ઝામમાં ફોન્ટ હશે ને એવા ફોન્ટ પ્રમાણેનું બનાવ્યું છે. ઓકે, ટીકડી ટી ટકાટક, બરાબર? તો પેલા તો તમને આની માહિતી આપી દીધી, ક્યાંથી મળશે એ કહું છું મામુ. ઓકે, સસ્પેન્સ રાખવાનું. ઓકે, એકદમ માહોલ બનવો જોઈએ, બરાબર? પછી આ એની OMR બી તમને મળશે, બરાબર? તમે જોઈ લ્યો, બધું ફ્રીમાં જ આપવાનું છે. ઓકે, આવી OMR sheet બી મળશે, WebSankul ની OMR બી મળશે. તો 30 મોડલ પેપર તો ખરું જ, અને એની જોડે જોડે આવી 100 માર્કની તમને OMR બી મળવાની છે. તો તમે જોઈ શકો છો, બરાબર? અને આ બધું હવે સાહેબ ક્યાંથી મળવાનું છે? ઓકે, એની વાત કરો, બરાબર? કેના પેપર છે? કંડક્ટરના પેપર છે ભાઈ, બરાબર? બસ મિત્ર નામની સિરીઝ છે. ચાલો હવે મામા માહિતી આપીએ કઈ રીતે મળવાનું છે. એક શેર કરી દો એટલે 850 પોગી જાય. ચાલો હવે રાહ નથી જોવાતી. હા ભાઈ, હવે કહું છું મામા. ઓકે, હરવા રહ્યો હરવા, બરાબર? ઓકે, નેટ પતી ગયું હોય તો રિચાર્જ કરી લ્યો, ફ્રીમાં આપવાનું છે. ચાલો ડન. તો સાહેબ આ મોડલ પેપર ક્યાં આવશે ઈ કયો. ચાલો આવી જાઓ, ખુલજા સિમસિમ. એની પહેલા હજુ એક વખત કહી દઉં, કંડક્ટરનો પૂરેપૂરો કોર્સ 777માં એક મહિના માટે પરચેસ કરી શકો છો. એક બાજુથી વિડીયો જોઈ નાખો અને રોજનું એક પેપર કરી નાખો, વાર્તા પૂરી. ચાલો હવે અહીંયા ધ્યાન રાખજો ક્યાંથી મળવાનું છે. ખુલજા સિમસિમ. ચાલો મોડલ પેપર ક્યાંથી મળશે? તો તમે ઉપર જો ટેલિગ્રામ ચેનલ છે, આ આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર પેપર મૂકવામાં આવશે.
ટેલિગ્રામ ચેનલની અંદર. અને એકી આયરે નહીં આપી દઉં, મારી પાસે રેડી જ છે 30એ 30 પેપર, ઉતાવળ નહીં ભાઈ. ઓકે, સિસ્ટેમેટિક, બરાબર, સિસ્ટેમેટિક આવશે. રોજનું એક પેપર આવશે, રોજનું એક પેપર આવશે ટેલિગ્રામમાં. અને એ ક્યારે આવશે? તો કે સાંજના 6 વાગે. હવે સાંજના 6 વાગે, બરાબર, રોજ તમારી ટેલિગ્રામ ચેનલની અંદર આવશે. સાંજના 6 વાગે ટેલિગ્રામ ચેનલની અંદર મોડલ પેપર મુકાઈ જશે. પેલું મોડલ પેપર તો અત્યારે જ મુકાઈ જશે. આ વિડીયો પૂરો થઈ છે ને તરત જ મુકાઈ જવાનું 9 વાગ્યે જ. તો સાહેબ મોડલ પેપર, પેલું મોડલ પેપર તો અત્યારે જ મૂકી દઉં છું. ઓકે, લોન્ચિંગ કર્યું એટલે પેલું મોડલ પેપર તો હમણાં જ મુકાઈ જાય ટેલિગ્રામ ચેનલ ઉપર, બરાબર. પણ એમાં જવાબ નહીં હોય, એમાં જવાબ નહીં હોય, એમાં ખાલી મોડલ પેપર જ મૂક્યું હોય છે સાંજે 6 વાગે, બરાબર. પેલું મોડલ પેપર તો અત્યારે જ મૂકી દઉં, પછી બીજું પેપર 6 વાગ્યાથી આવશે. તો સાહેબ આ તો પેપર આવ્યું ટેલિગ્રામની અંદર, સાહેબ આની પ્રિન્ટ નીકળશે? હા ભાઈ, એની પીડીએફ જ મૂકવામાં આવશે, તમારે એની પ્રિન્ટ કઢાવી દેવાની અને એમાં ઓએમઆર બી મૂક્યું હોય છે, બરાબર. તો ઓએમઆરની તમારે પ્રિન્ટ કઢાવી દેવાની, બરાબર. સાંજના 6 વાગ્યે એટલે સ્ટેશનરીએ પોગી જવાનું કે ભાઈ આની એક પ્રિન્ટ કાઢો, ઘરે આવી જવાનું, સાઠ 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 સાઠ, ઓકે, એને સોલ્વ કરી નાખવાનું કલાકની અંદર, બરાબર. કલાકની અંદર તમારે આને સોલ્વ કરી નાખવાનું. તો સાહેબ આના જવાબ ક્યાં આવશે? હજી ઉભા રહ્યો, સસ્પેન્સ. ઓકે, એમનામ નહીં કહું ભાઈ જલ્દી, બરાબર. સાહેબ આ તો મોડલ પેપર આવ્યું. હવે કોક કહીશે કે સાહેબ આની પ્રિન્ટ ઈ તો યાર તમારે કઢાવવી પડે ને, આ 100 પ્રશ્નોનું મોડલ પેપર હશે. ઓકે, આની પાછળ કેટલી મહેનત કરી છે બધી ફેકલ્ટીએ, બરાબર, ટાઈપિંગની ટીમે, અને આખું આવું મઢાડવાનું, બરાબર. તો તમે જોઈ શકો છો કેટલી મહેનત થાય આની પાછળ. અને આવું એક પેપર હોય તો હમણાં રેડી કરી દઈ. આવા તમને 30 મોડલ પેપર આપવાના છે. તો પહેલા તો ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન્ટ થઈ જઈ ગયો, ત્યાંથી મોડલ પેપર આવશે. ચલો સાહેબ, મોડલ પેપર આવી ગયું, સોલ્વ કરી નાખ્યું. તો સાહેબ આના જવાબો ક્યાંથી મળશે? એના જવાબો માટે જે સાંજે 6 વાગે મોડલ પેપર મૂક્યું એનું પાછું સોલ્યુશન કરાવવામાં આવશે. મામા આ કેવું લાગ્યું તમને? એનું સોલ્યુશન કરાવવામાં આવશે કે આ મોડલ પેપરનો જવાબ કઈ રીતે આવે અને ઈ સોલ્યુશન ક્યારે કરાવવામાં આવશે? એના બીજા દિવસે.
એના બીજા દિવસે 11 વાગ્યે, એના બીજા દિવસે 11 વાગ્યે. સાહેબ, સોલ્યુશન ક્યાં કરાવવામાં આવશે? ટેલિગ્રામમાં? ટેલિગ્રામમાં સોલ્યુશન નો આવે, એના માટે આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવવું પડશે. ઓકે, જે સૌથી મોટી યુટ્યુબ ચેનલ છે આપણી ગુજરાતની, એના ઉપર તમારે આવવાનું. અને એના ઉપર કેટલા વાગ્યે આવવાનું? 11 વાગ્યે. રાતના 11 વાગ્યે નહીં, સવારના 11 વાગ્યે આવવાનું અને અહીંયા તમારું સોલ્યુશન આવશે. તો આવી રીતનું છે મામા. ચાલો ડન. બધા નો મળે ભાઈ, ધીમે ધીમે જીવનમાં આવશે. એકાર બધા પેપર નો આવે ભાઈ, સિસ્ટમેટિક આવશે, બરાબર? ટેલિગ્રામની લિંક મુકાઈ ગઈ છે ભાઈ, જોઈ લ્યો, ઉપર પિન કરેલી. અને બીજા દિવસે 11 વાગ્યે એનું સોલ્યુશન આવશે. ઓકે, ભૂકા કાઢી નાખો, ભૂકા કાઢી નાખો, બરાબર? તો આ ધ્યાન રાખજો. આટલી મહેનત કરી છે, આની પાછળ પ્રશ્નો બનાવવામાં કેટલી ફેકલ્ટીઓ રોકાયેલી છે અને એ બધું તમને ફ્રીમાં આપવાનું, ફ્રીમાં આપીને બીજા દિવસે એનું પાછું સોલ્યુશન કરાવવાનું કે બકા, આનો જવાબ આ રીતે આવે, તો તમે ધારદાર તૈયારી કરી શકો છો. ડન. એક બાજુથી આપણો કોર્સ રેડી કરી નાખો અને કલાક ખાલી આના માટે આપી દો. ઓકે, કોઈ કંડક્ટર બનતા રોકી ન શકે, બરાબર? મિત્રો, આ જ વસ્તુ ખાલી 30 મોડલ પેપરના આપણે 300 રૂપિયા રાખ્યા હોય ને, ગાઈજે જાય હો, પણ આપણે એવું નથી કર્યું, બરાબર? તમને આપણે WebSankul ફ્રીમાં આપે છે, મેક્સિમમ ફાયદો ઉઠાવજો. અને મારે વખાણ કરવાની જરૂર નથી, હમણાં મોડલ પેપર આવે છે ટેલિગ્રામ ચેનલ પર, એક વખત જોઈ લીજો એ મોડલ પેપરનું લેવલ અને એ પ્રમાણેની તમારે તૈયારી કરવાની છે. ચલો, બધું આવશે મામા, પણ I hope કે તમને બહુ જ ગમ્યું હશે. તો પેલું ક્યારે આવશે પેપર? પેલું હમણાં વિડીયો પતે 9 વાગ્યે મુકાઈ જશે, તો એનું સોલ્યુશન અરે કાલ સવારે 11 વાગ્યે, કાલ સવારે 11 વાગ્યે આનું સોલ્યુશન હશે. આજ મોડલ પેપરનું 11 વાગ્યે એનું સોલ્યુશન હશે. Welcome, welcome. તો મામા, આપણી જે WebSankul application છે એને 5 સ્ટાર રેટિંગ કરી દો, બરાબર? ઓકે, આ ફ્રીમાં આપ્યું છે તો એટલું તો બને જ, અને ધારદાર તમે તૈયારી કરી શકો છો. આમાં પહેલેથી જોડાયેલા રહી ગયો. અમુક શું કરશે ખબર? ત્રણ ચાર પેપર પતે પછી ખબર પડે કે એલા, આ તો બહુ મસ્ત આયોજન છે, પછી ભેગું નહીં થાય, પછી ભેગું નહીં થાય. અત્યારે જ વ્યવસ્થિત રીતે કરવું હોય તો અત્યારથી આજનો દી ખાલી પ્રિન્ટનું ક્યાંક સેટિંગ કરી નાખજો ભાઈબંધ જોડે, કાં સવાર વહેલા ઉઠીને પ્રિન્ટ લે કરી નાખજો, 9 વાગે પ્રિન્ટ કાઢીને ફટાફટ સોલ્યુશન કરી દેજો અને પેપર લઈને બેસી જવાનું અને કઈ રીતે સોલ્યુશન કરવાનું. ચલો, આનાથી બેસ્ટ આયોજન હોય જ ન શકે. બાકી કરવું હોત તો ખાલી પેપર આપી દેત, જવાબ આપી દેત, એવું નહીં, એના જવાબ કઈ રીતે આવે છે એ બી મળશે. તો આટલું બને હો મામા, બરાબર. અને બીજું ક્યાંય ફંફોડવાનું નથી, ખાલી વિડીયો જોઈ નાખવાના છે આપણા કોર્સના, અને 777માં એક મહિના માટે તમે આખા કોર્સને રિફર કરી શકો છો. એક સાઈડથી આ આકાઓ, એક સાઈડથી મોડલ પેપરને સોલ્વ કરો. 30 મોડલ પેપર સોલ્વ કરેલા હશે ને, ઓકે, ગાઈજે જઈશે. જેદી પેપર હશે ને 29/12, ઓકે, બધા આમ આમ કરતા હશે, શું આવે શું આવે. અને ઓલો જે ભાઈ છે ને બસ મિત્ર વાળો, ગાઈજે જાય, ઓકે, OMR માં ગાઈજે જાય. ઓકે, આજ આપણી ખૂબી છે. ફોરેસ્ટની અંદર જે બૂમ પડાવી, જાગતે રહોમાં જે બૂમ પડાવી, ઓકે, આ વખતે આપણે બસ મિત્રમાં બૂમ પડાવવાની છે. ઓકે, બધા આમ આમ કરતા હશે યાર. ઓકે, અનુભવ જ ન હોય મોડલ પેપરના. ઓકે, આ તમને અનુભવ જ કામ લાગશે કે આમ કહેવાય ને, પેલા પાળ બાંધી દીધી, બરાબર, પાણી આવે એ પહેલા જ 30 મોડલ પેપર કરી નાખો, કોઈની તાકાત નથી તમને રોકી શકે. ફૂલ કોન્ફિડન્સ આવી જશે. 30 પેપર ઘૂઘરા જેવા કરી નાખો, વિડીયો જોઈ નાખો વ્યવસ્થિત રીતે. 777માં જ તમને ઓફર આપી, બરાબર. એક મહિનો તમારે આ કરવાનું અને એક સાઈડથી મોડલ પેપર કરવાનું, વાર્તા પૂરી, that's it. તો આજનું મામા આટલું હતું. ઓકે, I hope કે તમને મજા આવી હશે. ઓકે, આવીને આવી રીતે આપણે દરેક માટે મહેનત કરતા જ હોઈએ છીએ. તો ઓકે, આપણા વિડીયોને લાઈક બને, મેક્સિમમ શેર કરીએ અને 9 વાગે પાછું આવે છે બીજું, બરાબર, સુપર 50. એનું ખબર નથી, બાકી એ અત્યારે જ કહી દે, બરાબર, પણ એની ખબર નથી સુપર 50માં શું છે, તો એનું બી હમણાં આવે છે, બરાબર. તો મામા આટલું રાખો ભાઈ. તો આટલે સુધીનું આજનું લેક્ચરનું જે બી માહિતી હતી. ઓકે, રવિવાર હતો છતાં અહીંયા આવ્યા ભાઈ, WebSankul આજે ચાલુ છે. ઓકે, તમારા માટે મહેનત કરે. ઓકે, આ એક મોડલ પેપર બનતા કેટલી વાર લાગતી હોય છે, તમે એ ખાલી જોશો એટલે ખ્યાલ આવશે. ઘણા બધા ફેકલ્ટીના એફર્ટ હોય છે, એનું પાછું સોલ્યુશન કરાવવાનું, સામે આટલી બેચું ચાલતી હોય છતાં તમારા માટે મહેનત કરતા હોય. નવા મહેમાન ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે જે આમાં એલિજેબલ નથી અથવા તો જેને આની જોડે લેવા દેવા નથી પણ જે કંડક્ટરની તૈયારી કરે એને પોગાડ દઈ ગયો, એટલું મારા વતી તમે કરી નાખજો. ઓકે, તો હવે આજનું મોડલ પેપર 9 વાગ્યે આવી જાય છે. આજનું ખાલી તમે પ્રિન્ટ આજ રાતે કઢાવવી પડશે અથવા હવાર કઢાવી નાખજો, ફટાફટ સોલ્વ કરી નાખજો. 11 વાગ્યે એનું સોલ્યુશન હું લઈને આવું છું, બરાબર? અને ટકાટક થઈ જાય અને કાલથી ગાડું રેડી થઈ જશે. અને હજુ રહી ગયા હોય તો કરી નાખજો. ઓકે, નાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને એક ધારદાર તૈયારી કરી શકો છો. ચાલો ડન. સુપર 50 9 વાગ્યે હમણાં આવે છે, તો એમાં પાછા આપણે મળવાનું થશે. ચાલો ડન, તો આટલું રાખો. Akram Serasiya from Wankaner. Thank you. જય હિન્દ, જય ભારત.